નમસ્કાર દોસ્તો, આજના આ ઝડપી, તણાવભર્યા અને સ્વાર્થી દુનિયામાં આપણે બધા ક્યાંક ને ક્યાંક એવો પ્રશ્ન પૂછીએ છીએ, સાચો ધર્મ શું છે? જીવનમાં દુઃખ કેમ આવે છે? સાચો નિર્ણય કેવી રીતે લેવો? આ બધા પ્રશ્નોના જવાબ કોઈ મોડર્ન સેલ્ફ હેલ્પ બુક નહીં, પણ હજારો વર્ષ જૂના એક પવિત્ર ગ્રંથમાં છુપાયેલો છે, રામાયણ. રામાયણ માત્ર એક કથા નથી, એ જીવન જીવવાની સંપૂર્ણ માર્ગદર્શિકા છે. આ વિડીયોમાં આપણે જાણીશું રામાયણમાંથી મળતા એવા દસ જીવન બદલનાર પાઠ, જે આજે પણ તમારું જીવન બદલી શકે છે. તો ચાલો આ આધ્યાત્મિક યાત્રાની શરૂઆત કરીએ. ભગવાન શ્રી રામ, જેઓને અયોધ્યાનું રાજ મળવાનું હતું, પણ એક વચનના કારણે ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો. તેમણે ક્યારેય પૂછ્યું નહીં કે આ અન્યાય કેમ? રામ આપણને શીખવે છે, ધર્મ એટલે જે સરળ લાગે તે નહીં, પણ જે સાચું હોય તે કરવું. આજના સમયમાં જ્યારે આપણે ફાયદા માટે નૈતિકતા ભૂલી જઈએ છીએ, ત્યારે રામાયણ યાદ અપાવે છે, સાચો માર્ગ હંમેશા સહેલો નથી, પણ અંતે શાંતિ આપે છે. રામાયણમાં દશરથ અને કૈકેયી વચ્ચેનો પ્રસંગ માત્ર દુઃખદ ઘટના નથી, એ એક મોટો પાઠ છે. શ્રી રામે માતાના કઠોર શબ્દો સાંભળ્યા, પણ અપમાનનો જવાબ પ્રેમથી આપ્યો. જે વ્યક્તિ માતા પિતાનો માન રાખે છે તે ક્યારેય જીવનમાં હારતો નથી. આજના યુગમાં જ્યાં સંબંધો નબળા થઈ રહ્યા છે, આ પાઠ આપણને મૂલ્યો સાથે જોડે છે. સીતાજી રાજમહેલની રાણી બની શકતા, પણ તેમણે વનવાસ પસંદ કર્યો. કારણ? પ્રેમ, સમર્પણ અને ત્યાગ. જ્યાં સ્વાર્થ પૂરો થાય ત્યાં પ્રેમ ખતમ થાય, પણ જ્યાં ત્યાગ હોય ત્યાં સંબંધ અમર બને. આ પાઠ લગ્ન, પરિવાર અને સંબંધોમાં અત્યંત મહત્વનો છે. ભરત, જે રાજા બની શકતો હતો, પણ તેણે રાજસિંહાસન ઠુકરાવ્યું. સાચો ભાઈ એ છે જે તમારા હકને ઝડપે નહીં, પણ સાચવવાનો પ્રયત્ન કરે. આજના સમયમાં જ્યાં સંપત્તિ માટે સંબંધ તૂટે છે, ત્યાં ભરત આપણને શીખવે છે, સંબંધ પૈસાથી મોટા છે. રામાયણમાં સ્ત્રી માત્ર પાત્ર નથી, એ શક્તિ છે. રાવણનું પતન શરૂ થયું સ્ત્રી અપમાનથી. જે સમાજ સ્ત્રીને સન્માન આપતો નથી તે ક્યારેય ટકતો નથી. આ પાઠ આજના યુગમાં ખૂબ જ પ્રાસંગિક છે.
રાવણ વિદ્વાન હતો, શક્તિશાળી હતો, પણ અહંકારથી અંધ થયો. જ્ઞાન પ્લસ અહંકાર is equal to વિનાશ. આજના સમયમાં જ્યારે લોકો સફળતા પછી નમ્રતા ભૂલી જાય છે, ત્યારે રામાયણ ચેતવણી આપે છે. હનુમાનજી શક્તિશાળી હતા, પણ ક્યારેય ગર્વ ન હતો. સાચી ભક્તિ એ છે જ્યાં હું ખત્મ થાય અને સેવા શરૂ થાય. આ પાઠ આપણે કામ, સમાજ અને જીવનમાં અપનાવી શકીએ. રામે સુગ્રીવને મદદ કરી, કોઈ સ્વાર્થ વગર. સાચી મિત્રતા મુશ્કેલીમાં ઓળખાય છે. રામે ક્યારેય ઉતાવળ નથી કરી. યોગ્ય સમયની રાહ જોવી પણ એક શક્તિ છે. રામાયણ આપણને અંતિમ પાઠ આપે છે, સત્ય હંમેશા જીતે છે, ભલે સમય લાગે. મિત્રો, રામાયણ ભૂતકાળની કથા નથી, એ આજનું જીવન છે. જો આપણે આ દસ પાઠ જીવનમાં અપનાવીએ તો જીવન નિશ્ચિત રૂપે બદલાઈ જશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કમેન્ટમાં જય શ્રી રામ લખજો. ધન્યવાદ.